આગળ વાત કરીશું મહુવા તાલુકાના ગોપળા ગામે દિવાળીની રાત્રે માલધારી સમાજના યુવાનો દ્વારા ડોડિયાવાડ ફળિયામાં રહેતા હર્ષદ પટેલ, કૃષ્ણાબેન પટેલ અને પ્રિન્સ પટેલને નાલાયક ગાળો આપી દાતરડા જેવી તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હતી, જેને પગલે આજુબાજુના ગામના આદિવાસી સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આદિવાસી સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો. મહુવા પોલીસે માલધારી સમાજના ઈસમો વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ મુજબ અન્ય કલમો ગુનો દાખલ કરી તેને ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યાર અને અત્યાચારનો ભોગ બનનાર પરિવારને તાત્કાલિક સહાય મળે તે માટે મોહનભાઈ ડોડિયા દ્વારા રજૂઆત કરાઈ હતી. તેને પિતા, પુત્ર તેમજ પુત્રીને બે બે લાખની કુલ છ લાખ રૂપિયાની સહાય મંજૂર પણ કરાવી હતી.